મિત્રો, વાત કરીશું નવેમ્બર 2025ના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મિથુન તથા કર્ક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનને લગતા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મૂંઝવતા પ્રશ્નો માટે જ્યોતિષીય સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, 2025નો આવનારો નવેમ્બર મહિનો તમારા માટે જ્યોતિષશાસ્ત્ર અનુસાર કેવો રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે, આ બધું જ તમને વિગતવાર અને વિસ્તારથી જણાવવાના છીએ. તો સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. આ મહિને સૂર્ય 16 નવેમ્બરથી વૃશ્ચિક રાશિમાં ગોચર કરશે, તો 2 નવેમ્બરથી શુક્ર તુલા રાશિમાં. આ મહિને બુધ 24 ઓક્ટોબરથી કન્યા રાશિમાં ગોચર કરી રહ્યા છે, તો મંગળ 27 ઓક્ટોબરથી વૃશ્ચિક રાશિમાં ગોચર કરવાના છે. આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ આવનારા નવેમ્બર 2025માં વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારા માટે કેવી પરિસ્થિતિઓનું સર્જન થઈ શકે છે, આવો વિગતવાર જાણીએ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો. આ વિડીયોમાં આપણે શરૂઆત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની, અને શરૂઆત કરીશું આરોગ્યથી. તો આ મહિને તમારી સામે રહેલા ગ્રહોનું સંયોજન તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ શુભ અને અનુકૂળ છે. જેમને તાવ અને બળતરા જેવી અચાનક તીવ્ર બીમારી થવાની સંભાવના છે, તેમને તેમની મુશ્કેલીઓમાંથી નોંધપાત્ર રાહત મળશે. બીમારીના આવા હુમલાઓ તમને પરેશાન કરશે નહીં. જો કે એ મહત્વનું છે કે બધી સાવધાની હવામાં ન ફેંકવામાં આવે, સામાન્ય સાવધાની રાખવી જોઈએ. આંખના ચેપથી સાવચેત રહેવાના કારણો છે, જે તમને થોડા સમય માટે પરેશાન કરી શકે છે. કોઈ પણ નિવારક પગલાં લઈ શકાય છે તે પૂર્ણ કરવા જોઈએ. આ સિવાય ચિંતા કરવાની કોઈ ખાસ વાત નથી અને આ સમયગાળા દરમિયાન તમને કોઈ ગંભીર સ્વાસ્થ્ય સંકટોનો સામનો કરવો પડશે નહીં તેવી શક્યતા છે. હવે વાત કરીએ તમારી નાણાકીય સ્થિતિની. તો આ એક એવો મહિનો જેમાં તમારામાંથી જે થોડા હળવાશ અનુભવો છો તેમને પણ તમારા દ્રઢ વિશ્વાસની નવી હિંમત મળશે અને તેઓ તમારા લક્ષ્યો તરફ ખૂબ જ ઝડપથી આગળ વધશો. સૌથી અગત્યનું, તમે જે પણ મુકદમા અથવા વિવાદમાં રોકાયેલા હશો તેનો નિર્ણય તમારા પક્ષમાં થશે. એટલું જ નહીં, પરંતુ આવા નિર્ણયથી તમને આર્થિક લાભ થશે તે પણ મહત્વપૂર્ણ છે. તમારામાંથી કેટલાકને લગ્ન દ્વારા પણ નોંધપાત્ર લાભ થશે. વધુમાં રોકાણ અને નવા સાહસો શરૂ કરવા માટે વાતાવરણ ખૂબ અનુકૂળ રહેશે, જેને ઉત્સાહપૂર્વક અમલમાં મૂકવું જોઈએ. એકંદરે સમય અનુકૂળ છે.
વાત કરીએ કારકિર્દી અને વ્યવસાયની, તો આ મહિના દરમિયાન વ્યાવસાયિક પ્રગતિ માટે પરિસ્થિતિઓ ખૂબ જ અનુકૂળ રહેશે. તમે તમારા ઉદ્દેશ્યો તરફ ખૂબ જ આત્મવિશ્વાસ સાથે આગળ વધવાનું વલણ રાખશો. હકીકતમાં આ સમયગાળામાં તમારા કાર્ય પ્રત્યેના અભિગમમાં હિંમતભર્યા દૃષ્ટિકોણનો સમાવેશ થશે, જેમાં જોખમનું તત્વ પણ હશે. આનાથી બચવા માટે તમારે સાવચેત રહેવું જોઈએ. ઘણી બધી મુસાફરીઓ પણ થશે, જે બધી જ ઘણી ફાયદાકારક રહેશે. સૌથી અનુકૂળ દિશા પૂર્વ રહેશે. તમે ખૂબ મહેનત કરશો અને તમારા આયોજિત ઉદ્દેશ્યોને પ્રાપ્ત કરવામાં તમારા પ્રયત્નો સફળ થશે. તમારા એકંદરે વ્યાવસાયિક વર્તનમાં નેતૃત્વના ગુણો વધુ સ્પષ્ટ થશે. એક સારો મહિનો જેનો તમારે યોગ્ય ઉપયોગ કરી લેવો જોઈએ. વાત કરીએ વિદ્યાર્થીઓ માટેના મિથુન રાશિના શિક્ષણ ક્ષેત્રની, તો તમારા શૈક્ષણિક પ્રયાસોની વાત કરીએ તો આ મહિનો તમારા માટે ઉત્તમ રહેશે, જે દરમિયાન તમારામાંથી કેટલાકને નોંધપાત્ર સફળતા મળશે. જરૂરી પ્રેરણા અને ઉત્સાહ સાથે તમે તમારા કાર્યોને ગતિશીલ રીતે આગળ વધારશો. ટેકનિકલ વિદ્યાર્થીઓ તેમના ક્ષેત્રોમાં ખૂબ સારું પ્રદર્શન કરશે. વધુમાં તેમાંના કેટલાક એવા ક્ષેત્રોમાં સારા માર્ક્સ મેળવી શકે છે જેમાં કુશળતાની જરૂરત હોય. સફળતાની લહેર પર સવાર થઈ કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા આપનારાઓ ખૂબ જ સારો દેખાવ કરશે. વધુમાં તમારામાંથી મોટા ભાગના લોકો શોષક માનસિકતા ધરાવતા હશે, જે શીખવામાં ખૂબ જ સરળતા લાવશે. આ ઉત્તમ પ્રદર્શનમાં પણ ફાળો આપશે. અંતમાં વાત કરીએ પારિવારિક જીવનની. આ મહિને ગ્રહો તરફથી શુભ સંકેતો કંઈ ખાસ અનુકૂળ નથી, કારણ કે ગ્રહો ખાસ મદદરૂપ નથી એવું સ્પષ્ટ દેખાય છે કે તમારામાંથી કેટલાક લોકો તમારા ભાઈઓ સાથે તણાવપૂર્ણ સંબંધો વિકસાવે છે, જે અત્યંત અપ્રિય પરિસ્થિતિઓનું કારણ બની શકે છે. તેથી તમારે મુશ્કેલીના સ્થળોથી દૂર રહેવું જોઈએ અને કોઈ પણ પ્રકારના સંઘર્ષમાં ઉશ્કેરાવામાં આવવાનો ઇનકાર કરવો જોઈએ. આનાથી કંઈક અંશે મદદ મળશે. વધુમાં શંકા કરવાની તમારી ઈચ્છાઓને કાબૂમાં રાખો, કારણ કે આ તમારા જીવનસાથી સાથેના સંબંધોને ઉદાસીનતા તરફ દોરી શકે છે. વધુ સહિષ્ણુ અને ખુલ્લા દૃષ્ટિકોણ માટે પોતાને શિસ્તબદ્ધ કરો. બાળકોની પ્રવૃત્તિઓ પર નજરથી દેખરેખ રાખવાની જરૂરત છે. સમય અને શક્તિ બંનેની દૃષ્ટિએ તેમના કાર્યો ઉપર વધુ ધ્યાન આપો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિની. શરૂઆત કરીએ તમારા સ્વાસ્થ્ય એટલે કે આરોગ્યથી. કર્ક રાશિના જાતકો, તમારી પાસે એક એવો મહિનો છે જે તમારા સ્વાસ્થ્ય માટે ઘણો પ્રોત્સાહક સંભાવનાઓ દર્શાવે છે. જેમને પાચન તંત્ર સરળતાથી ખલેલ પહોંચાડે છે તેમને પણ તેમની સમસ્યાઓમાંથી આ મહિને રાહત મળશે. તેમજ જેમની ખાંસી, શરદી અને શ્વાસનળીઓમાં સોજો આવું બધું થવાની સંભાવના છે તેમને પણ રાહત મળશે. આનો અર્થ એ છે કે સામાન્ય સ્થિતિમાં સુધારો થશે. તમને સ્નાયુઓમાં ખેંચાણની થોડી તકલીફ આ મહિને થઈ શકે છે, જો કે આ થોડા સમય માટે રહેશે અને કોઈ ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ ઊભી કરશે નહીં. સારો મહિનો જે દરમિયાન સામાન્ય સંભાળ અને ધ્યાન સાથે તમે એકંદરે ફિટ રહેશો. વાત કરીએ કર્ક રાશિના નાણાકીય જીવનની.
તો આ એક એવો મહિનો ગ્રહો તરફથી શુભ સંકેતો મળવાના છે. તમારી નાણાકીય સંભાવનાઓની વાત કરીએ તો સામાન્ય આત્મવિશ્વાસ અને પહેલ કરવાની ક્ષમતા આ મહિને તમને છોડી દેશે, જેનાથી પ્રગતિમાં અવરોધ આવશે અને સ્થિરતા આવશે. સંજોગોનો દોર ખૂબ જ બિનઉપયોગી રહેશે અને તમારામાંથી મોટા ભાગના લોકો ધીરજ રાખવા અને તમારા પ્રયત્નોમાં દ્રઢ રહેવા સિવાય કંઈ કરી શકશે નહીં. પરિવહન ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો માટે આ સમય ખાસ કરીને બિનઉપયોગી બની શકે છે. રોકાણ અને નવા સાહસ માટે વાતાવરણ ખૂબ અનુકૂળ રહેવાની શક્યતા નથી. તેથી આ પ્રકારની કોઈ પણ યોજનાઓને મુલતવી રાખવી જોઈએ અને વધુ અનુકૂળ સમયે અમલમાં મૂકવી જોઈએ. વાત કરીએ કારકિર્દી અને વ્યવસાયની. આ મહિને તમારી સામે રહેલા નક્ષત્રોનું રૂપરેખાંકન તમારા વ્યાવસાયિક ભાવિ માટે સ્પષ્ટપણે પ્રતિકૂળ છે. તમારા સાથીદારો સાથે ગંભીર મતભેદોનો મજબૂત સંકેત છે. મુશ્કેલ પરિસ્થિતિઓનો અંદાજ લગાવી અને ધીરજ અને થોડી સમજદારી દાખવીને આ બધું કરવાનું ટાળવું જોઈએ. તમે સખત મહેનત કરશો, ઘણી મુસાફરી કરશો, પરંતુ કોઈક રીતે આયોજિત ઉદ્દેશોની પ્રાપ્તિ થશે નહીં. સંજોગો અનુકૂળ નથી અને તમે આ વિશે બહુ ઓછું કરી શકો છો, પરંતુ તમે તમારા સાહસિક વલણને નિયંત્રિત કરી શકો છો અને અર્થહીન જોખમોથી દૂર રહી શકો છો, કારણ કે તે વિનાશક સાબિત થઈ શકે છે. તમારા અસંતોષની ભાવનાને પણ નિયંત્રિત કરો, કારણ કે આ તમારા નિર્ણય શક્તિને પણ ધૂંધળું બનાવશે. વાત કરીએ વિદ્યાર્થીઓ માટેના શિક્ષણની, તો એક ઉત્તમ મહિનો જેમાં તમારામાંથી મોટા ભાગના લોકો તમારા શૈક્ષણિક કાર્યોમાં સારો દેખાવ કરશે, કારણ કે ગ્રહો ઉત્સાહી મૂડમાં છે. સૌથી અગત્યનું, તમારામાંથી મોટા ભાગના લોકોમાં ટોચ પર પહોંચવા માટે જરૂરી પ્રેરણા અને ઉત્સાહ હશે. આ તમારા મનોબળ માટે અજાયબીઓ કરશે. કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા આપનારાઓને આવા માનસિક દ્રષ્ટિકોણથી ઘણો ફાયદો થશે. વ્યાવસાયિક રીતે તમારા બધાને વિચારની સ્પષ્ટતા અને ભાવનાત્મક સ્થિરતાનો આશીર્વાદ મળશે, જે શીખવામાં ખૂબ જ સરળતા લાવશે. કલા અને વિજ્ઞાન બંનેના વિદ્યાર્થીઓ ખૂબ જ પ્રોત્સાહક પરિણામો મેળવવાની અપેક્ષા રાખી શકે છે. તમારામાંથી કેટલાકને નોંધપાત્ર સફળતા મળી શકે છે. વાત કરીએ પારિવારિક જીવનની. આવનારા મહિનામાં તમારા પરિવારના કાર્યો મુશ્કેલીઓ અને વિવિધ પ્રકારના તણાવની ભરેલા રહેશે, કારણ કે ગ્રહો અનુકૂળ મૂડમાં નથી. એવી સ્પષ્ટ શક્યતા છે કે તમારામાંથી કેટલાક તમારા ભાઈઓ સાથે ગંભીર તણાવના કારણે આમ કરશે. આનાથી ખૂબ જ અપ્રિય પરિસ્થિતિઓ પણ સર્જાઈ શકે છે. તેથી ખૂબ જ સંયમ રાખો અને કોઈ પણ પ્રકારના સંઘર્ષમાં ઉશ્કેરાઈ જવાનું ટાળો. વધુમાં તમારે પાયા વિહોણા શંકાઓ પ્રત્યેની કોઈ પણ વૃત્તિને નિયંત્રિત કરવી જોઈએ, કારણ કે આ તમારા જીવનસાથી સાથેના સંબંધોને ઉદાસીનતા તરફ દોરી શકે છે. વધુ સહિષ્ણુ અને ખુલ્લા દૃષ્ટિકોણ માટે પોતાને શિસ્તબદ્ધ કરો. બાળકોને પણ વધુ દેખરેખની જરૂર પડશે. તમારે તેમના કાર્યો પર વધુ સમય અને શક્તિ ખર્ચવી પડશે. તો મિથુન તથા કર્ક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર નવેમ્બર 2025નું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.